કડીમાં શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી જસરાજ માતોશ્રીના નિવાસસ્થાને આવી પહોંચી હતી. યાત્રાને આવકારવા અવધપુરી શહેર અને અક્ષત યાત્રાના આમંત્રણ કલશ યાત્રા શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી જસરાજ માતોશ્રીના નિવાસસ્થાને આવી પહોંચી હતી. યાત્રાને આવકારવા માતોશ્રી બંગલો કલરિંગ લાઇટો અને દિવાળીઓના હારમાળાથી ઝળહળી ઉઠ્યો હતો. અનેક દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. સુરેશ રાવલજી અને સમગ્ર પરિવારના સભ્યોએ ડીજે વગાડીને ગીત ગાયું, નાચ્યું. શ્રી રામ, લખન, જાનકી અને હનુમાનજીને તિલક લગાવવાની સાથે ફૂલોની વર્ષા કરી અને પંડિત દ્વારા મંત્રોચ્ચાર સાથે ચરણોમાં અભિષેક કર્યો અને ઉત્તર બાજુની આરતી કરી. આજે શિવસેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી જસરાજ માતોશ્રીના નિવાસસ્થાને દરરોજ અવધપુરી શહેરમાં આમંત્રણ મળ્યું. શ્રી રામચંદ્રજીના પાવન ચરણોમાં જળાભિષેક કર્યો. આરતી અને ઉત્તર મહાપ્રસાદ ધરાવી ઉપસ્થિત ભાવિ ભક્તો પણ ધન્ય બન્યા હતા.
એક વાક્ય બોલવું જરૂરી ના.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
तुमको पाके क्या पाया है, सृष्टि के कण कण से पूछो। तुमको खोने का दुख क्या है, कौशल्या के मन से पूछो। द्वार मेरे ये अभागे, आज इनके भाग जागे। बड़ी लंबी इंतजारी हुई रघुबर तुम्हारी, तब आई है सवारी। संदेशे आज खुशियों के हमारे नाम।